આગળ વાત કરીશું jamnagarની. Jamnagar શહેરના પટેલ કોલોનીમાં અગિયારના મીરા એપાર્ટમેન્ટમાં બાલ્કનીનો અમુક ભાગ ધરાશાયી થયો છે. ત્રણ માળના એપાર્ટમેન્ટમાં બાલ્કનીનો અમુક ભાગ એકાએક ધરાશાયી થતા લોકોમાં નાસભાગ મચી હતી. બનાવ બનતાની સાથે કોર્પોરેશનનું તંત્ર એલર્ટ થયું. તંત્ર દ્વારા ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિનો તાગ મેળવ્યો. આ બનાવ બનતા મ્યુનિસિપલ ડેપ્યુટી કમિશનર, એસ્ટેટ અને ફાયર ટીપીઓ વિભાગ સહિતના અધિકારીઓ પહોંચ્યા હતા. કોર્પોરેશન દ્વારા આ બિલ્ડિંગને અગાઉ નોટિસ પાઠવવામાં પણ આવી હતી. હાલ આ અપાર્ટમેન્ટમાં વસવાટ કરતા ફ્લેટ ધારકોને મકાન ખાલી કરવાની સૂચના આપવામાં આવી છે. હાલ આ બનાવ બનતા કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી.
ફોર માળનું અને એક છે બાજુમાં જ તે ગ્રાઉન્ડ ફ્લોર વત્તા બે માળનું, એમ કરીને નવ વત્તા પાંચ એમ કરીને બારથી તેર જેટલા ફ્લેટ છે અને બંનેમાં થઈને બત્રીસ લોકો અત્યારે વસવાટ કરે છે. એમાં જે ચાર માળનું બિલ્ડિંગ છે એનો અત્યારે જે ભાગ છે બાલ્કનીનો ભાગ અને એકના વજનના લીધે બીજો, એમ કરીને સળંગ એક જ બાલ્કનીની સળંગ લાઇનમાં છે એમાંથી કાટમાળ છે એ નીચે પડેલો છે. કોઈ જાનહાનિ નથી. આ બિલ્ડિંગને કોર્પોરેશનની ટાઉન પ્લાનિંગ શાખા દ્વારા ત્રણેક વર્ષ પહેલાં બસો ચોસઠ એકની જર્જરિત બાંધકામ હોવાની નોટિસ આપવામાં આવેલી છે. ત્યારબાદ એ લોકો દ્વારા એમાં રિપેરિંગ કામ પણ કરાવવામાં આવેલું હતું અને હવે અત્યારે તાજેતરનું જે આ જર્જરિત ભાગ છે એટલે બસો ચોસઠ બેની નોટિસ આપીને અત્યારે કાલે જે કામ છે કરવાનું એ સેફ સ્ટેજે લઈ આવવાનું કામ કરવાનું થશે અને આ જગ્યા ખાલી કરાવીને કોર્પોરેશન છે એ હવે આમાં રહેવાનું બંધ કરવા માટેની નોટિસ આપશે. આ સંપૂર્ણ જે કામગીરી છે એ jamnagarની ટીપી શાખા, એસ્ટેટ શાખા, ફાયર શાખા, આ બધાના જે નિષ્ણાંત જે લોકો છે એના દ્વારા ધીમે ધીમે લોખંડના સળિયા અને બાકીનો કાટમાળ છે એ સેફ સ્ટેજે લઈ આવવાની કામગીરી કરવામાં આવશે અને જે પ્રાથમિકતા છે એ સલામતી.